મોરબીમાં આયુષ હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટાફ માટે હેલ્થ સ્ક્રીનિંગ આયોજન કરાયું. તારીખ 22 સપ્ટેમ્બરના રોજ આયુષ હોસ્પિટલ મોરબીના સંયોજનથી પોલીસ લાઇનમાં પોલીસ સ્ટાફ માટે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનુભવી ડોક્ટર્સની ટીમે તમામ પોલીસ સ્ટાફના આરોગ્યની તપાસ કરી અને તેમને યોગ્ય સૂચનો આપ્યા હતા. આ કાર્યક્રમમાં 400થી વધુ પોલીસ સ્ટાફે લાભ લીધો હતો. આયુષ હોસ્પિટલ તરફથી ફિઝિશિયન, ઓર્થોપેડિક અને ગાયનેક ડોક્ટર્સ પોલીસ સ્ટાફનું હેલ્થ ચેકઅપ કર્યું હતું, તેમને યોગ્ય સલાહ સૂચન આપ્યા હતા. આ તકે ડીવાયએસપી પીએ ઝાલા, તાલુકા PI NM Vankana, headquarter PI MS Chauhan તેમજ ડોક્ટરોની ટીમ ઉપસ્થિત રહી હતી. Story report by Himanshu Solanki.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.